પહેલા આપણા શિલ્ડના દાતા એવા મોહનભાઈ અંગત કારણોસર એ જઈ રહ્યા છે, તે પધારે સર્વનો હું ગામ પરિવાર તળપદા કોળી જ્ઞાતિ વતું હાર્દિક સ્વાગત અને તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. જોરદાર તાળી પાડી આપણે મોહનભાઈ, જેમણે આપણને સુંદર મજાના શિલ્ડો આપ્યા છે, બાળકોને હંમેશા તે યાદ રહેશે. ખૂબ ખૂબ આભાર દાતાશ્રી.
હું મોહનભાઈ નારાયણભાઈ ગોહિલને વિનંતી કરીશ કે એમનું ઇનામ હજી બાકી છે, દાતાઓને હજી બિરદાવવાના બાકી છે અમારે. તો જ્યારે આપણી વચ્ચેથી જઈ રહ્યા છે ત્યારે આ મોહનભાઈનું, જે આપણા મુખ્ય દાતા છે, પચીસ હજાર પાંચસો ને પંચાવન જેટલા ટ્રોફીની જે પણ રકમ થાય એ આપવા તૈયાર હતા. ત્યારે હું વિનંતી કરીશ આર્યન ભગતના હસ્તે છે એ આપણે આ સરસ મજાનું કામ શિક્ષણનું થઈ રહ્યું છે ત્યારે જોરદાર તાળીઓથી વધાવતા રહીએ.
કહેવાય છે ને, જણેતા જણતો ત્રણ નર જણજે, સંત દાતાર કા સુર, નહીતર રેજે તું વાંજણી, તારું મત ગુમાવીશ નૂર. આવા દાતાશ્રીનો આપણે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. ખૂબ ખૂબ આભાર.